નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વિઠ્ઠલ તીડી સાથે બનેલી એક ઘટના વિશે. ગામ આખું નહીં પણ આજુબાજુના દસ ગામમાં એ વિઠ્ઠલ તીડીના નામથી ઓળખાય. આમ તો એ કશું કામ નહોતો કરતો, પણ હોય અપ ટુ ડેટ, કપડાં પણ એના ગજબના હોય, એકદમ નવી તરાના જ, બાકી બીજો કોઈ શોખ નહીં. જાતે બ્રાહ્મણ, તબાગોરનું છેલ્લું સંતાન એટલે વિઠ્ઠલ તીડી. નવાઈ લાગે એવું નામ છે નહીં, વિઠ્ઠલ તીડી? એમાં એવું થયેલું કે એક તો તભાગોરે એને આઠ વર્ષની મોટી ઉંમરે ભણવા બેસાડ્યો અને ધોરણ પહેલામાં બહેન એને ચાર એકડા શીખવાડતા હતા. એક, બે, ત્રણ, ચાર, બોર્ડમાં મોટા ચાર એકડા લખેલા ને વારા ફરતી બધાને એક એક અંક વંચાવે અને આવે વિઠ્ઠલનો વારો અને બહેને ત્રણનો અંક બતાવીને પૂછેલું કે વિઠ્ઠલ, આને શું કહેવાય? તીડી કહેવાય, તીડી. વિઠ્ઠલે હોશભેર બોલી ઉઠ્યો. અને પછી તો બહેન સમજાવી સમજાવીને થાકી ગયેલા, આને તીડી ના કહેવાય, ત્રણ કહેવાય, ત્રણ. પણ વિઠ્ઠલ એકનો બે ન થયો. એણે દફતરમાંથી લાલની તીડી કાઢીને બતાવીને કીધેલું, જુઓ બહેન, આ છે ને તીડી. અને પછી તો સીસમની ફૂટપટ્ટીથી વિઠ્ઠલનો હાથ સોજી ગયો. આમ તો ફૂટપટ્ટી કે આંકણી એ નિશાળમાં લીટીઓ આંકવા માટે હોય છે, પણ એનો મહત્તમ ઉપયોગ બાળકોની હથેળી સોજવાડી દેવામાં થાય છે અને એ વળી જુદી વાત છે. બસ પછી તો આખા ગામમાં વાત ફેલાઈ ગઈ અને પહેલા ધોરણમાંથી જ વિઠ્ઠલને ઉપનામ વિઠ્ઠલ તીડી. અને આમાંય શાળામાં બનતી ઘટના ગામડામાં વાયુ વેગે ઘરે ઘરે પહોંચતી હોય છે. ઘણી વાર તો મોટા કુટુંબમાં ઘણાના ઘરે શું બને એ ખબર ના હોય, પણ નિશાળમાં શું બને છે એની રજે રજ ખબર હોય. બોલો, બાવન પત્તાનો શોખ વિઠ્ઠલને ગળથુથી માજીને મળ્યો એમ ગણી શકાય. એના બાપા તપાગોર પત્તા રમવાના જબરા શોખીન. હુકમબાજીમાં તભાગોરની તોલે કોઈ ના આવે. અને આ તો જૂનવાણી જમાનાની વાત. અને એ વખતે મનોરંજનના સાધનોમાં ફક્ત એક રેડિયો અને કોઈ ભાગ્યશાળીના ઘેર ટેપ જોવા મળે. અને એટલે જ ગામે ગામ બાવન પત્તાની રમતમાં ઘણા બાવન બારાની મોજું માણતા. તભાગોર પત્તા રમે ત્યારે વિઠ્ઠલ નાનો અને એના ખોળામાં જ હોય, સાથે ને સાથે. એટલે જ એ આઠ વર્ષનો થયો નિશાળે બેસાડ્યો ત્યારે પહેલા દિવસે જ એને એકથી દસનો અંક જ્ઞાન મોઢે હતું. જરાક જુદી રીતે હતું. માન્ય ભાષામાં એ એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, નવ, દસ ગણાય, જ્યારે વિઠ્ઠલ તીડીની ભાષામાં એ એકો, દૂડી, તીડી, ચોકો, પંજો, છક્કો, સત્તો, અઠ્ઠો, નવો અને દસો ગણાય.
તભા ગોરનું આખું નામ તો ત્રિભુવન રતિલાલ ત્રિપાઠી હતું, પણ ગામ એને લાડમાં તભા દાદા કહેતું અને વળી કોઈ તભા ગોર કહેતું. તભાના બાપ રતિલાલ કેશવ ત્રિપાઠીનો એક જમાનો હતો. મહારાજ સાહેબ આપેલ વીસ વીઘા જમીન એ વાવી ખાતા, પણ કોઈના ઘરે કડી જાય કે નહીં કે હાથ લાંબો કરેલ નહીં એવી એક ખુમારી વિઠ્ઠલ તીડી સુધી વારસામાં આવી હતી. ગામ થોડુંક મોટું અને એમાં એક જ ખોરડું આ બ્રાહ્મણનું, એટલે ગોર બાપાને કોઈ દિવસ આદર્યું કામ અધૂરું રહેતું નહીં. પણ તોય કાળક્રમે પ્રસંગ પ્રસંગો સાચવતા સાચવતા મૂળ હવે પાંચેક વીઘા જમીન વધી હતી અને એ જમીન પણ હવે દેખરેખ વિનાની અને ફક્ત વિલાયતી બાવળ ઉગે એવી કાટ થઈ ગઈ હતી. તે દર પાંચ વર્ષે બાવળ વેચે એટલે થોડી ઘણી આવક થઈ જાય. તપા ગોર તો ખાલી સાદા પત્તા જ રમતા, હુકમબાજી જ તો, પણ વિઠ્ઠલ તીડીને તીન પત્તી બરાબરની ફાવી ગયેલી અને એની જ સારથના ભાઈબંધો મળી ગયેલા ને પછી તો રોજ રોજ તીન પત્તીની જમાવટ થઈ જાય. ક્યારેક નાથા કાળાની વાડીએ રમતા હોય તો ક્યારેક ઊંડા ખારામાં રમતા હોય. જો શ્રાવણ મહિનો ના હોય તો શિવ મંદિરે પણ જમાવી દે. વિઠ્ઠલ તીડી આમ તો પૂરેપૂરો ધાર્મિક માણસ. શ્રાવણ માસમાં એ આખો દિવસ ઉપવાસ કરે, આખો દિવસ મંદિરે શિવજીને બીલીપત્ર ચડાવીને જલાભિષેક કરતો હોય. શ્રાવણ માસમાં આખો મલક શ્રાવણીયો જુગાર રમે ત્યારે વિઠ્ઠલ તીડીને ઉપવાસ હોય. જેવો શ્રાવણ પૂરો થાય કે તરત વિઠ્ઠલ તીડી જમાવે ને તે લગભગ આખું વર્ષે બાવન પાનામાંય બાવન પાનામાંય જ હોય. તબાગોરને ત્રણ સંતાનો હતા. મોટો પ્રમોદ, એનાથી ત્રણ વર્ષ નાની વંદના ને પછી બે વર્ષ નાનો આ વિઠ્ઠલ. વિઠ્ઠલ જન્મ પછી આઠેક માસ થયા હશે ને શાંતોમાં ગોરાણીને કમળાની ગાંઠ નીકળી અને એકાદ માસ ગોરાણી રહ્યા ખાટલે. ઘણી દવા કરી તભા ગોરે પણ પરિણામ શૂન્ય. ગોરાણીએ લાંબુ ગામતરું કર્યું ત્યારે વંદના બે વર્ષની અને પ્રમોદ પાંચ વર્ષનો અને વિઠ્ઠલને તો વરસ પણ નહોતું થયું. ગામમાં અરેરાટી થઈ ગયેલી, પણ તભા ગોર ખરો બ્રાહ્મણ એ બધું દુઃખ પચાવી ગયો. નાતીલાએ કીધું પણ ખરું કે ક્યાંક આછું પાતળું જોણ શરૂ રાખીએ, છોકરા નાના છે, મા વગર છોકરાના ઉછેર કેમ કરશો? મહાદેવ મહાદેવ, આ તમે શું બોલ્યા? હવે તો લાખ ઉપાય કરો તોય ગોરાણીનો જગ્યા આ ઘરમાં કોઈ લઈ શકે નહીં. તબાગોર મન મક્કમ કરીને બોલ્યા હતા. પ્રમોદને ભણવા બેહાડ્યો. આજુબાજુવાળા ગોરને ત્યાં પાણી ભરી જાય, સાફ સફાઈ કરી જાય. ગોર બે ટાઈમ રોટલો શાક કરી નાખે. ત્રણેય છોકરાને જમાડીને પછી આંગણામાં નાખે ખાટલો અને ભાઈબંધો આવે પછીને તભા ગોર હુકમબાજી રમે. વિઠ્ઠલ ગોર બાપાના ખોળામાં સૂઈ જાય. મોડી રાત થાય એટલે બધા જાય પોતાના ઘરે અને ગોર પણ ફળિયામાં જ ખાટલામાં સૂઈ જાય. સમય વીતતો ચાલ્યો. પ્રમોદ શાળાંત પાસ કરીને મામાના ઘરે ભણવા ગયો. વંદનાને નિશાળમાં દાખલ કરી ત્રીજા ધોરણમાં હતી અને પહેલા ધોરણમાં દાખલ કર્યો વિઠ્ઠલને અને નામ પડી ગયું એનું તીડી, વિઠ્ઠલ તીડી. વિઠ્ઠલને વંદના સાથે ગજબનો નાતો, ભાઈ બહેન વચ્ચે અજબ પ્રીત. વિઠ્ઠલ પોતાના ભાગના પૈસાની બહેનને કોડીઓ લઈ દે અને વંદનાને કોડીઓ રમવું ખૂબ ગમતું. કોઈ છોકરો કે છોકરી વંદનાને કંઈ ખીજવે કે હેરાન કરે ને જો વિઠ્ઠલ તીડીને ખબર પડે કે તરત જ એનો ખાખરો ખરી જાય. પછી ગમે એ ચમરબંધીનો દીકરો કે દીકરી કેમ ના હોય. એવામાં વંદમાં વંદના સાતમા ધોરણમાં ભણે અને શુક્રવારે વંદનાને તાવ જેવું હતું અને વહેલું ના ઉઠાયું અને ભાઈ બહેન ગયા નિશાળે અને મોડું થઈ ગયેલું. જૂના શિક્ષકો તો વિઠ્ઠલને વતાવતા જ નહીં અને એમાં એક નવા સાહેબ આવેલા અને એને એવું શીખીને આવેલા કે first impression is last impression, એટલે એ કડક છાપ પડે એ હેતુસર એણે કસરતના દાવ કરાવતી વખતે વંદનાને ખખડાવી, કેમ મોડી આવી અહીં, વાળવું પડે એટલે, સફાઈ કરવી પડે એટલે, આ બાપાનો બગીચો છે એમ, મન ફાવે ત્યારે આવવાનું એમ. સાહેબ બોલતા હતા ત્યારે ચોથા ધોરણની લાઈનમાંથી વિઠ્ઠલ તીડી આવ્યો અને સાહેબની સામે જોઈને કીધું કે સાહેબ, મારી બહેનને તાવ આવે છે રાતનો અને બાપ સામુનો જાવ તો સારું રહેશે. અને સાહેબે વિઠ્ઠલનો કાંટલો પકડ્યો. હજુ તો ઉગીને ઊભો થયો ત્યાં જ દાદાગીરી, એક ઝપાટ ભેગો. બોલવાનું પૂરું ના થયું અને વિઠ્ઠલ તીડીએ ભર્યું બટકું ને સાહેબનો પોંચો તોડી નાખ્યો અને પછી વિઠ્ઠલ દફતર મૂકીને ભાગ્યો. તબાગોર આવ્યા સાહેબની માફી માગવા. માફી માગી પણ એ દિવસ પછી લગભગ વિઠ્ઠલ નિશાળે જતો જ નહીં. ક્યારેક આવે પણ દરવાજા સુધી વંદનાને મૂકીને બાજુમાં તળાવની પાળે ને ત્યાં છકાવે તીન પત્તી. શરૂઆત કોડીથી થઈ અને પછી પાવલી પાવલી, રૂપિયો રૂપિયો અને પછી પાંચનો ડબ્બો, દસનો ડબ્બો ને વાત પહોંચી ગઈ એ હજારના પડ સુધી. જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમ તેમ વિઠ્ઠલ તીડી પ્રગતિ કરતો ગયો. આ એક જ અવગુણ બાકી એ નજરનો ચોખ્ખો. આખા ગામમાં કોઈના પણ એ ઘરે જઈ ચડે કોઈ મોઢું કાળું કરે જ નહીં. જે દિવસ એ જીતીને આવે તે દિવસ ભાઈબંધોને મોજે મોજ, અને લગભગ એ હારતો જ નહીં. એના પાના એવા ચડે કે સામે ભલભલાને ફીણ આવી જાય. ભાંગતા ઘરને વિઠ્ઠલે બચાવી લીધેલું. પ્રમોદ કોલેજમાં ગયો. વંદના મોટી થઈ, હાઈસ્કૂલ સુધી ભણી હતી. ઘરનું એ બધું જ કામ કરતી થઈ. વિઠ્ઠલનો બહેન પ્રત્યેનો સ્નેહ બેવડાઈ ગયો. વંદના માટે સારી જાતના કપડાં લાવે. પ્રમોદનો ભણવાનો ખર્ચો, ઘર ખર્ચ બધો જ વિઠ્ઠલ તીડી ઉપાડી લેતો અને સમય સરકતો રહ્યો. તગા તવા ગોરની હવે અવસ્થા થવા આવી હતી. પ્રમોદને હવે નોકરી મળી ગઈ હતી. એના લગ્ન લેવાયા, ધામધૂમથી લગ્ન લેવાયા. પૈસા બધા વિઠ્ઠલના જ. તબાગોર બધું સમજતા પણ કશું નહોતા કહેતા. નાનપણથી જ વિઠ્ઠલની આવક પર જ ઘર નભતું. બીજો વિકલ્પ પણ ક્યાં હતો? લગ્નના એક વર્ષ પછી તભાગોર અમદાવાદ ગયા. પ્રમોદ એની પત્ની સાથે અમદાવાદ રહેતો હતો. એક કંપનીમાં ઊંચા માલ માયલી નોકરી કરતો હતો. ગોરે કીધું, પ્રમોદ, હવે તું અહીં કંઈક છેડા કરીને આડાઅવળી લાઈન લગાડીને વિઠ્ઠલને અહીં બોલાવી લે. એને ક્યાંક પટ્ટાવાળામાં પણ ગોઠવી દે. ગામડામાં તો એ તીન પત્તી જ રમે છે ને પૂરું કરે છે. જો કે એને પૈસાની જરૂર નથી, પણ કંઈક નોકરી હોય તો એનું પાછું પાતળું ઘર બંધાઈ જાય. હવે એની લાઈન જ આડી છે, એમાં હું શું કરું? બ્રાહ્મણનો દીકરો થઈને પત્તા રમે એ આપણી નતમાં નાતમાં ખબર પડી ગઈ છે અને એની છાપ પણ તીડી પડી ગઈ ને મારાથી કશું ના થઈ શકે. પ્રમોદે તિરસ્કારપૂર્વક કહ્યું, એની આડી લાઈનને કારણે તું આજ સુધી આ સીધી એની આડી લાઈનને કારણે તું આજ સીધી લાઈન પર છો એ ના ભૂલતો. તારા બાપ પાસે શું હતું? કશું નહીં, કશું કશું નહીં. તારી અને વંદના પાછળ વિઠ્ઠલે પોતાની જિંદગી ખર્ચી નાખી છે બેટા. બાકી ભણતરના ખર્ચા એને તીન પત્તીમાંથી આવ્યા છે. પણ હવે તું કમાય છે, તારી વહુ પણ નોકરી કરે છે એવું પણ મેં સાંભળ્યું છે. અને મેં એ પણ સાંભળ્યું છે કે તે તારા બે શાળાને પણ તારી કંપનીમાં લઈ લીધા છે નોકરી પર. એટલે કહું છું કે હવે તારી ફરજ છે કે ભાઈ બહેનને તું અમદાવાદ બોલાવી લે. અત્યાર સુધી નાનાએ તને લાઈન પર ચડાવવાની જવાબદારી નિભાવી, હવે તારે એને લાઈન પર ચડાવવાનો છે. તબાગોર ગળગળા થઈ ગયા. હું હોશિયાર હતો ને એટલે નોકરી કરું છું, બાકી મા બાપની જવાબદારી હોય છે કે સંતાનોને ભણાવીને લાઈને લગાડવા. અને તમે કોઈ ઉપકાર નથી કર્યો. જે પેદા કરે એને બધી તેવડ હોવી જોઈએ. કાલ સવારે મારે સંતાન થાય તો એની જવાબદારી મારી છે. બાકી સૌ સૌનું નસીબ લઈને આવ્યા હોય છે. રહી વાત વિઠ્ઠલની, તો એ એની મેળે ગોતી લેશે એની લાઈન. બાકી આઉટલાઈન તો છે જ ને એની પાછળ. બાકી મને તો શરમ આવે છે.
એને ભાઈ કહેતા અને વંદના પણ એને જ ભાઈ ગણે છે. મારા કરતાં વંદનાને વિઠ્ઠલ વધારે વાલો છે ને, તે વિઠ્ઠલ પરણાવશે એની લાડકી બહેનને, એમાં મારે શું? અને હવે પછી મારા સાળાની વાત ના કરશો. એને મેં નોકરી અપાવી છે, એમાં તમારે બળવાની જરૂર નથી. એ મારી પર્સનલ મેટર છે, સમજ્યા? બોલો, હવે કાંઈક એવું છે? તભાગોર તો સડક જ થઈ ગયા. શું આ જ શિક્ષણ હતું? છોકરાઓ સાત આઠ વર્ષ બહાર ભાગ્યો, એમાં આટલો કળિયુગ અડી ગયો? મહાદેવ મહાદેવ કહેતા તભાગોર એ ફ્લેટમાંથી બહાર નીકળી ગયા. પ્રમોદે જમીને જવાનું કીધું, પણ તભાગોર બોલ્યા, ધરાઈ ગયો છું બેટા, ધરાઈ ગયો છું. હું જિંદગીમાં કોઈ દિવસ ના આવ્યો હોય ને એવો ઓડકાર આવ્યો છે આજે. તો કાંઈ વાંધો નહીં. અને આમેય તમને વિઠલાની કમાણીનું જ ભાવે ને, અમારી જેવા પ્રામાણિકનું તો તમને ક્યાંથી ભાવે? પ્રમોદ પોતાની ઉચ્ચ બુદ્ધિમત્તાનું પ્રદર્શન કરી રહ્યો હતો. પ્રમોદના આ શબ્દો તભાગોર માટે ઘાતક નીવડ્યા. કાળજે સહેજ દુખવા આવ્યું. માંડ માંડ ગામ આવ્યું. વંદના પિતાજીની સ્થિતિ સમજી ગઈ અને આમાંય દીકરી પિતાજીના વિચારો સારી રીતે સમજી શકે છે. વિઠ્ઠલ, હવે તું કાંઈક બીજો ધંધો કરી લે ને, તભાગોરે કીધું. તમે કહો એ કરું, બોલો, વિઠ્ઠલ બોલ્યો. તારું ઘર બંધાય એ માટે કહું છું, બાકી પ્રમોદને તો હવે હું મારો દીકરો ગણતો જ નથી. એ તો એના રસ્તે જતો રહ્યો છે. એક ફૂલ જેવી બહેન છે એની, એને નથી પડી. જો મને આવી ખબર હોત ને તો એને મામાના ઘરે મોકલીને ભણાવત જ નહીં. નખો જ જાય એના ભણતરનું. ભાઈનું જોઈને જ મારે લગ્ન નથી કરવા. મારે તો હવે તમે છો અને આ વંદુ છે, એટલામાં મારો સંસાર આવી ગયો. તમે ચિંતા ના કરો, વંદના માટે મેં મૃત્યુ શોધી લીધો છે. છોકરો જોયો છે, સંસ્કારી છે, ગરીબ છે, પણ મેં જવાબદારી લીધી છે કે મારી બહેનને હું ઓછું નહીં આપું. એ લોકો કાલે વંદુને જોવા આવશે. વંદુને ગમી જાય એટલે વાત આગળ વધશે. વંદુને નયન ગમી ગયો. નયન અમદાવાદની બાજુના ગામમાં રહેતો હતો. એના બાપા ગોરપદું કરતા હતા. નયન ખાનગી શાળામાં શિક્ષક હતો. નયન અને વિઠ્ઠલ તીડીની મુલાકાત એ ભવનાથના મેળામાં થઈ હતી. બે એક જ ધર્મશાળામાં રોકાયા હતા અને નયનની સાથેના મા બાપ હતા. વિઠ્ઠલ માણસ પારખો હતા. એને નયન અને એનું કુટુંબ ગમી ગયેલું.
અને આમેય નિર્જીવ બંધ પાના પારખી જનાર વિઠ્ઠલ તીડી માણસ તો પારખી જ શકે જ ને. છૂટા પડતી વખતે નયનના પિતાએ કહેલું કે વિઠ્ઠલભાઈ, નયન માટે કન્યા ધ્યાનમાં રાખજો ને આપણે વધારે ઊંચામાં નથી જવું, પણ નયનને હેરાન ના કરે અને અમને સાચવે એવી છોકરી જોઈએ છે. નયનના પિતાએ હસતા હસતા કહ્યું અને વંદનાનું ગોઠવાઈ ગયું. સારો મુહૂર્ત જોવરાવીને તબાગોરે દીકરીના લગ્ન લીધા અને પોતાની એકની એક વાલી બેનના લગ્ન પૂર્વે વિઠ્ઠલ તીડી પહેલી વાર શહેરમાં એક મોટી ક્લબમાં રમવા ગયો અને પોતાની જિંદગીના શ્રેષ્ઠ પાના ચડ્યા. ધામધૂમપૂર્વક લગ્નનો પ્રસંગ ગોઠવ્યો. સગા સંબંધી તો ખાસ હતા નહીં, પણ ગામ આખું ખડે પગે હતું. તબાગોરની ચોખ્ખી મનાઈ હોવા છતાં વિઠ્ઠલ પ્રમોદને ત્યાં ગયો લગ્નનું આમંત્રણ આપવા. બીજી તારીખે લગ્ન છે વંદુના. કુમાર અહીં અમદાવાદમાં છે ખાનગી શાળામાં. તમે ને ભાભી આવજો બહેનને આશીર્વાદ આપવા. પ્રમોદે કંકોત્રી હાથમાં લીધી. આજ તારીખે મારે બહાર જવાનું છે, એક ડીલ કરવાની છે. કંઈ જરૂર હોય તો કહેજે, પૈસા થોડા ઘણા જરૂર હોય તો લેતો જા. પ્રમોદે કહ્યું. વિઠ્ઠલ તેણે હંમેશા આપતો આવ્યો છે. સુદામા ટાઈપનો હું બ્રાહ્મણ નથી. મહાદેવ સિવાય બીજા પાસે કશું માગ્યું નથી. તમારે જરૂર હોય તો કહેજો, બાપના બોલથી મદદ કરીશ. આવો તો ગમશે. બહેનના લગ્ન હોય તો ભાઈના સાથે કામ બાજુમાં મૂકી દેવાય. વિઠ્ઠલ વટથી બોલ્યો અને ફ્લેટના દાદરા ઉતરી ગયો. ધામધૂમપૂર્વક લગ્ન ગોઠવાયા. વિઠ્ઠલે જવતલ હોમ્યા. વંદના ભાઈને મળી, ઓવારણા લીધા. પ્રમોદ નહોતો આવ્યો. ભાઈના ઓવરણા લીધા. ભાઈ, તારી તબિયત સાચવજે, બાપુજીનો ખ્યાલ રાખજે. એક રેશમની થેલી કાઢી જે વંદના નાનપણથી રાખતી. એમાં પેલી નાનપણની કોડીઓ હતી. આ મુકતી જાઉં છું. મારી યાદ આવે ત્યારે આ કોડીઓને જોઈ લેજે અને આજ તું મને એક વચન આપ. વંદના રડતા રડતા બોલી, બોલ બહેન, તારે શું જોઈએ છે? વિઠ્ઠલ બોલ્યો, બને તો હવે પછી ગંજીપો ના અડતો. જાણું છું કે તું અમારા માટે રમતો હતો, સંજોગોનો તું શિકાર બન્યો હતો, પણ હવે તું તારી બધી જવાબદારીમાંથી મુક્ત છો ભાઈ. બીજો કોઈ પણ ધંધો કરી ખાજે. મહાદેવ પાસે આશા રાખું છું કે ભવો ભવ મને તારા જેવો ભાઈ આપે. વંદના ભાઈને ભેટી પડી. જેમ તું કહે એમ. ગળે ડૂમો ભરાઈ ગયો. વંદનાને વિદાય આપી.
ઘરમાં સુનકાર વ્યાપી ગયો. સમય વીતતો ગયો. દર મહિને વિઠ્ઠલ બહેનને ત્યાં જાય. વંદનાને ત્યાં કોઈ કોઈ જ તકલીફ નહોતી. વિઠ્ઠલ તીડી હવે ઘરે ને ઘરે હોય, રમવાનું સાવ બંધ. બાવળિયાની કાટ વેચીને જે થોડા પૈસા આવ્યા એમાંથી નાનકડી દુકાન કરીને બાપ દીકરો જીવન જીવવા લાગ્યા. બહેનની યાદ આવે ત્યારે પેલી રેશમની થેલીમાંથી કોડીઓ કાઢે અને જોઈ લે. એકાદ વર્ષ પછી તભાગોર દેવ થયા. વંદના અને નયન આવ્યા. નિયમના નિયમનાસુર તભાગોરનું તર્પણ કરવામાં આવ્યું. વિઠ્ઠલ તીડી હવે એકલો થઈ ગયો હતો. મનથી પડી ભાંગ્યો હતો. પેલા જેવી ટાપટીપ રહી નહોતી. એમાં એક દિવસ અચાનક ફોન આવ્યો, નયનને દવાખાને દાખલ કર્યો છે, તું જલ્દી આવ. વંદનાએ રોતા રોતા કહ્યું. તરત જ વિઠ્ઠલ અમદાવાદ ગયો. વંદનાના સાસુ સસરાને વંદના આઈસીયુની બહાર હતા. મગજમાં ગાંઠ નીકળી છે, ડોક્ટર કહે છે ઓપરેશન કરવું પડશે. આઠ કલાકનો સમય છે, પછી કદાચ ગાંઠ અંદર જ ફાટી જાય તો નકામું. વંદનાના સસરા બોલતા હતા. વંદનાની આંખ સોજીને દડા જેવી થઈ ગઈ હતી. રાતના આઠ વાગી ગયા હતા. વિઠ્ઠલ વંદના પાસે ગયો, માથે હાથ ફેર્યો. વંદો, રડ નહીં, નયન કુમારને કશું જ નહીં થાય, આજ રાતે જ ઓપરેશન થઈ જશે. વિઠ્ઠલ ભીની આંખે બોલ્યો. એટલામાં ડોક્ટર આવ્યા. સાહેબ, ઓપરેશનની તૈયારી કરો. વિઠ્ઠલ બોલ્યો, પણ એ માટે અઢી લાખ ખર્ચ થશે એમ તો મેં કહ્યું છે. ડોક્ટર શુષ્ક અવાજે બોલ્યા, બે કલાકમાં વ્યવસ્થા કરીને આવું છું. વિઠ્ઠલ આટલું કહીને બહાર આવ્યો અને ફોન લગાવ્યો. ડટી, ક્યાં છો? હું વિઠ્ઠલ તીડી બોલું છું. કનુ ડટી વિઠ્ઠલનો જૂનો ભાઈબંધ. એની પાસેથી વિઠ્ઠલને પચાસ હજાર લેવાના હતા. ઘણી વાર કનુએ કીધેલું કે એલા તારે પૈસા તો લઈ જા. ત્યારે વિઠ્ઠલ કહેતો કે જરૂર પડશે ત્યારે લઈ જઈશ. કનુ અને વિઠ્ઠલ ક્લબમાં જતા ત્યારે ક્યારેક ભાગમાં રમતા અને હવે તો વિઠ્ઠલે રમવાનું બંધ કરેલ એટલે કનુ એકલો એકલો રમતો. ક્લબમાં છું, બોપલ બાજુ બોલ, આજ ઘણા દિવસે ફોન કર્યો. ડટીએ કહ્યું, પૈસા જોઈએ છે, નયન કુમારને દાખલ કર્યા છે. આવી જા બોપલ, ખૂણા પર દાળ વડાની લારી છે, ત્યાં ઊભો રહેજે, ત્યાં હું આવીશ તને લેવા. વિઠ્ઠલ ઓટોમાં ત્યાં પહોંચ્યો. કનુ મળ્યો, વાત થઈ. ચાલ ક્લબમાં તને પચાસ હજાર આપી દઉં. બંને ક્લબમાં ગયા. વિઠ્ઠલને પૈસા આપ્યા, પણ હજુ જરૂર હતી. વિઠ્ઠલને એક બાજુ વંદનાનો ચહેરો યાદ આવ્યો. વિદાય વખતે વંદનાને કીધેલું, બની શકે તો ગંજીપાને ના અડતો. અને બીજી બાજુ બહેનનો ચાંદલો યાદ આવ્યો. નયન કુમારનો આઈસીયુમાં સૂતેલો ચહેરો. મને માફ કર વંદના, મનોમન કહીને વિઠ્ઠલ ગોઠવાયો. સામે પાંચ જણા બેઠા હતા.
કનુ ડટ્ટીએ પરિચય આપ્યો. તેરા નામ તો બહોત સુના હૈ બીડુ, યહ ડટ્ટી સાલા તુમકી બહોત તારીફ કરતા થા. ચલ આજ દેખતે હૈ કે મછલી મેં કિતની ચટપહાટ હૈ. એક દાઢીવાળો બોલ્યો, દેશી બીડી પીતા પીતા. અને બીજી ગોઠવાઈ પેલી એક બે ગેમ એમને એમ ગઈ. ત્રીજી ગેમથી પાના ચડ્યા તે સારો દલ્લો વિઠ્ઠલે કબજે કર્યો. પાના નીકળતા ગયા અને સામેવાળા હારતા ગયા. છેલ્લે વિઠ્ઠલ તીડી બ્લાઇન્ડ ચાલ્યો. સામેવાળો દાઢી તો ત્રીજી વારમાં જ એ નીકળી ગયો. બ્લાઇન્ડમાં ને બ્લાઇન્ડ છેલ્લે પેલો કંટાળ્યો. વીસ હજારના બંડલનો ઘા કરીને કીધું કે શો કર વિઠ્ઠલ, શો કર. પણ શો કરે વિઠ્ઠલ નહીં. એ એ બોલ્યો, શો જ કરવો છે બસ, પણ હવે પેલા તારા પાના બતાવ તો ખરો. હું પેલા બતાવું કે તું બતાવ, શું ફેર પડે છે? આખરે શો જ કરવો છે. પેલા એ એક પછી એક પાના ખોલ્યા. એકા બાદશાહની પાકલ રોન કાઢી ને આવી ગયો ગેલમાં. ચાલ હવે આયા ઊંટ પહાડ કે નીચે, ચાલ હવે તારા પાના બતાવ. એમ નહીં લે, આ પચાસ હજાર તેમ પાના જોયા છે ને, મેં જોયા પણ નથી, તોય હું ચાલ ચાલુ છું. બોલ, તારી સાથે પાસે પાકલ રોન છે? મારી પાસે શું છે એ મને ખબર નથી, પણ મારી પાસે ગાઢ છે, તારી પાસે છે ગાઢ તો નાખ પચાસ હજાર. વિઠ્ઠલ હવે ઓરિજિનલ રંગમાં આવી ગયો હતો. પેલો થોથવાઈ ગયો. હવે બાપ ગોતરમાં આવો આંધળો જુગાર તો એ રમ્યો જ નહોતો, પણ તો એણે પચાસ હજારનું બંડલ નાખ્યું. વિઠ્ઠલે બીજું પચાસનું નાખ્યું અને પેલો લેવાણો, પણ તોય એણે નાખ્યા પચાસ અને કહ્યું, હવે નહીં હો, હવે તારા પાના બતાવ. બીજા બધાને પણ રસ પડ્યો. મેં તો પાના જોયાય નથી, પણ મારે ત્રણ છે, બોલ ગમે ત્રણ નીકળે. બોલ, જો ના નીકળે તો મારી પાસે જીતેલી રકમ બધી તારી. બોલ, જોવો છે આ ખેલ? જો જોવો હોય તો નાખ બીજા પચાસ હજાર, નહીતર અત્યારે શો કરું? વિઠ્ઠલે પેલાને વિમાસણમાં મૂકી દીધો. વચ્ચે પૈસાનો ઢગલો હતો તોય વિઠ્ઠલ પાસે ઘણી રકમ વધતી હતી. બીજા પાસેથી વિઠ્ઠલ ઘણું જીતી ગયો હતો. એણે છેલ્લે છેલ્લે બીજા પચાસ પણ નાખ્યા અને કીધું કે જો ત્રણ ના નીકળ્યા તો તારા બધા જ પૈસા મારા, બરાબર ને? બરાબર બરાબર. આ વિઠ્ઠલ તીડી છે, બોલ્યું ના ફરે. મહાદેવ મહાદેવ કહીને એક ઝાટકે વિઠ્ઠલે પોતાના ત્રણેય પાના છતા કર્યા. ત્રણ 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 તીડી નીકળે ને તાળીઓનો ગડગડાટ થયો. વિઠ્ઠલ તીડી ત્રણ તીડી ના કાઢે તો બીજું કોણ કાઢે? કનુ ડટ્ટી અને વિઠ્ઠલ તીડીએ નોટોનું પોટકું ભર્યું વાળીને હોસ્પિટલ બાજુ રવાના થયા.
રીતસરની દોટ જ કાઢી અઢી લાખ કરતાં પણ વધુ રકમ તેમની પાસે એ આવી ગઈ હતી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.